રામ રામ સીતારામ, મજામાં બધાય? અને હાલો આપણી અટાણમાં જો નિહારી અને મૂકેવા નિહારી અગિયાર વાગે ગયા એટલે. અને હવે આપણે હે પસવાડાવાળા ખેતરમાં હાથી હાંકવાનો. એવામાં જો એમાં એક સહેલું હે હાથી, એ પાછું નહીં હાલે એમાં હાથી, એટલે આપણે હાથી હાંકી નાખીએ. અને આપણી જો કાલે દવા છાંટી લીધી કમ્પ્લીટ બધામાં ને આજે હવે હાથીનો વારો હે. આજે લગભગ સાંજ થાય હાથી આપણી એમાં હાલે જ હે. તે એટલે અમે જો તડકા જેવું નીકળ્યું તે ચાલુ કરીએ તો જરીક ખળબળ ને કોઈ ઝીણું હોય તો ને એ થતું જાય વીઠું હોય એ. અને આપણે એટલામાં તો કમ્પ્લીટ હાલે વાંકવાની સાઈડમાં હતા. આપણે એક પસવાડાવાળા હેરંગ પટ્ટામાં જ રહ્યું હાંકવાનું, એ હાંકી નાખીએ. અને થોડાક લાઈનના કટકા છે ને તે આપણે પહેલાં ફેરવવા જોઈએ. તે આવડા તને આપણી કેદી હતી ફેરવી નાખે આવ્યો ને.
હા, એમ કોણ રમાડે છે?
હે
લુગડા
પેલા આગળ આવડો તો જાય ને પેલા થોડાક લાઈનના કટકાને ફેરવી નાખે, એટલે આપણે ગણો કે ઘણી ઘણી હેઠું ન ઉતરવું ટ્રેક્ટરમાંથી. એટલે ત્યાં બે ત્રણ ઉથલું તો ફેરવી નાખે અમે બે ત્રણ ઉથલું ફેરવી નાખીએ ને પછી નાના થઈ જાય.
આને કાં મૂકવા?
આકેલ મૂકી જવાના.
આને જ લેવાના, આને જ લેવા.
હમ ના ના આકેલ મૂકી જવાય,
પાછું જડી ગયા.
તે હળે જ જાય ને. માંડીમાં દોર બહુ સડવા માંડ્યો એટલે કંઈ નીકી ન કહેવાય, નોય જડે હો. એક વાર નહોતા પીડ્યા રહ્યા એની ન
માંડવી પાડી તો નીકળ્યા.
માંડવી સેટ પાડી તાર નીકળ્યા, ટાયરમાં આવ્યા હતા બેકના છાપડામાં તૂટે ગયા ટાયરમાં આવ્યા એટલે કંઈ નીકી ન કહેવાય. તો અહીંયા હારો હોય ત્યાં હાર નાખીએ. આપણે જાઓ ઉપલા ખેતરમાં હાલે હાથી રાખવાનું એને છે તો હેરાન પટામાં આપણે હવામાં પેલું હાથી છે. જો દસ દી પહેલા આ ઝીણી ઝીણી તૂટી માંડવી ને માર્યો એ સાફ કરે છે. આપણે જ્યાં ટૂંકા બલૂન આવ્યા ને ભાઈ મૂકવાનું હતું.
ટ્રેક્ટર હાલે ત્રીજા લોમાં. એ અવતારમાં પંદર મિનિટ વાર લાગે જાય. એ લાંબો અને હાલે ત્રીજા લોમાં એટલે આપણે આઠ એકરમાં ખડ બહુ છે. છાણિયો ખાતર આપણે નાખ્યું હતું ને એમાં થોડુંક બિયારણ વધારે છે. આ છે આપણી મેન્યુઅલ. આપણે જો ઓલા હેડા વધી ગયા ને આખો હાંકી લીધો આપણે. એટલે આપણી હમણાં ત્રણ વાગ્યાના ચા પાણી પી લીધા, ગરમા ગરમ કડક. અને હવે આપણી હાથી હાંકવાનું ચાલુ કરવાનું. તે આપણે હવે જો દસ હાંકવાનું રહ્યું તો આપણે લગભગ તો હાંજ થાય તો હકાઈ જાય ફાઇનલ, કે પછી હેઠા મેરી કદાચ રહી જાય, જોયું જાય જી. મેળ આવે તો તો આપણી આખું હાંકી જ નાખવાનું થાય જ. એટલું નહીં હવે આપણે હાંકવાનો કરે, કારણ કે પાછો સાહ હે લાંબો અને ટ્રેક્ટર થોડુંક ધીરો હાલે ને એટલે એ જરીક વાર લાગે, નકર તો આપણી બપોર સુધીમાં હાલી જાય. હવે આપણી ચા પાણી પી લીધા ને.